મિત્રો, પુરુષોની આ ચાર બાબતો પર મહિલાઓ થઈ જાય છે ફિદા, હારી બેઠે છે પોતાનું દિલ. આચાર્ય ચાણક્યએ પોતાની નીતિઓમાં જીવન સાથે જોડાયેલ દરેક પાસાઓ અંગે પોતાના વિચાર જણાવ્યા છે. ચાણક્યની વાતો આજે પણ મનુષ્યને ઘણી સમસ્યાઓમાંથી બચાવે છે. ચાણક્યએ પોતાની નીતિઓમાં માત્ર પોતાના વેપાર સાથે જ નહીં પરંતુ જીવન સાથે જોડાયેલી પણ ઘણી શીખ જણાવી છે, જેનું પાલન કરવાથી વ્યક્તિનું જીવન સુધરી શકે છે. આચાર્ય ચાણક્યએ પુરુષોના કેટલાક એવા ગુણોનું વર્ણન કર્યું છે જેના હોવાથી મહિલાઓ વધુ આકર્ષિત થાય છે. તો ચાલો જાણીએ આચાર્ય ચાણક્ય અનુસાર મહિલાઓને કેવા પુરુષો ગમે છે. ઈમાનદાર ચરિત્રવાળો પુરુષ. ચાણક્ય નીતિ અનુસાર જો પુરુષ ઈમાનદાર હોય અને પોતાની પત્ની અથવા પ્રેમિકાથી કોઈ વાત છુપાવતો નથી અને ખૂબ શાંત સરળ સ્વભાવનો હોય તો એવો પુરુષ મહિલાઓને વધુ પસંદ આવે છે. સાથે જ એવા પુરુષો સાથે પોતાના સંબંધ રાખવાની પૂરી કોશિશ કરે છે જે પુરુષો મહિલાઓની વાતોને શાંતિથી સાંભળે. મહિલાઓ ઈચ્છે છે કે એમનો જીવનસાથી એમની વાતો સારી રીતે સાંભળે અને એને મહત્વ પણ આપે. મહિલાઓએ સારું લાગે છે જ્યારે એમનો જીવનસાથી એમની નાની નાની વાતો ખૂબ ધ્યાનથી સાંભળે છે. એવા લોકોને મહિલાઓ ખૂબ સરળતાથી દિલ આપી દે છે જેનું મન સાફ અને ધની વ્યક્તિત્વ હોય. આચાર્ય ચાણક્ય અનુસાર મહિલાઓ જ્યારે પણ પોતાનો જીવનસાથી શોધે છે તો એમની સુરતથી વધુ સીરત પર ધ્યાન આપે છે. ત્યાં જ પુરુષોના મનથી આકર્ષિત થાય છે. સાથે જ પુરુષ મહેનતી હોય છે. પુરુષો પર પણ મહિલાઓ સરળતાથી ફિદા થઈ જાય છે. જે પુરુષનો શાંત સ્વભાવ હોય, મહિલાઓને એવા પુરુષ પણ ખૂબ આકર્ષિત કરે છે જેમનો સ્વભાવ ખૂબ સરળ હોય. શાંત અને સુલઝેલા વ્યક્તિને મહિલાઓ જલ્દી દિલ આપી દે છે. આચાર્ય ચાણક્ય કહે છે જે પુરુષો શાંત હોય છે અને એમની બોલી સૌમ્ય હોય એવા પુરુષો પર મહિલાઓ જલ્દી ફિદા થઈ જાય છે.